નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ ગુજરાતી ધર્મ ભક્તિ પર. આજે આપણે એવી વાત કરવાના છીએ જે મોટાભાગના લોકો જાણતા નથી. ઘરમાં શિવલિંગ રાખવાથી શું થાય છે? શું તે શુભ છે કે અશુભ? અને શા માટે શાસ્ત્રો ઘરમાં શિવલિંગ રાખવા માટે ચોક્કસ નિયમો જણાવે છે? આ વિડીયોના અંતે તમે જાણશો કે શું કરવું અને શું ટાળવું. આવી વાતો છે જેનો 99% લોકોને ખ્યાલ જ નથી. તો ચાલો આજે જાણીએ શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રના આધાર પર શિવલિંગ ઘરમાં રાખવા વિશે સંપૂર્ણ માહિતી. શિવલિંગ એ માત્ર પથ્થર નહીં, પણ ભગવાન શંકરનું અનંત સ્વરૂપ છે. તેમાં બ્રહ્માંડની સર્જન શક્તિ અને સંહાર શક્તિ બંને વસી રહી છે. લિંગમ એટલે જ્યાંથી સર્વ સૃષ્ટિની ઉત્પત્તિ થાય. પાર્વતીજીએ પૂછેલું કે માઇનસ ભગવાન, તમારું સાક્ષાત સ્વરૂપ શું છે? ત્યારે મહાદેવે કહ્યું, માઇનસ લિંગ રૂપે હું સર્વત્ર છું. એટલે જ શિવલિંગને ઘરમાં રાખવું એ અગત્યનું માનવામાં આવે છે. ઘણા લોકો માને છે કે ઘરમાં શિવલિંગ રાખવું અશુભ છે, પણ શું એ સાચું છે? શાસ્ત્રો કહે છે કે ઘરમાં નિયમ મુજબ નાનું શિવલિંગ રાખી શકાય છે. ઘરમાં રાખવા માટે સૌથી ઉત્તમ હોય છે નર્મદેશ્વર શિવલિંગ, પારદ શિવલિંગ, સપ્તધાતુ શિવલિંગ, સ્ફટિક શિવલિંગ. પરંતુ એક મોટું નિયમ છે, ઘરમાં 1 ઇંચથી 5 ઇંચ સુધીનું શિવલિંગ રાખી શકાય, એના કરતાં મોટું નહીં. શિવલિંગ ઘરમાં રાખીએ તો એનું સ્થાન ખૂબ મહત્વ ધરાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ શિવલિંગ માટે શ્રેષ્ઠ દિશા છે ઉત્તર દિશા, નોર્થ અથવા ઈશાન કોણ, નોર્થ ઈસ્ટ કોર્નર. અહીં શિવલિંગ મૂકવું શુભ ફળ આપે છે અને દૈનિક રુદ્રાભિષેક, જળ અર્પણ કરવું અત્યંત શુભ છે. એક પ્લેટ અથવા તાંબાના પાત્રમાં પાણી ધરીને તેમાં શિવલિંગ મૂકી શકીએ. હવે મુખ્ય પ્રશ્ન, ઘરમાં શિવલિંગ રાખવાથી શું લાભ થાય છે? ઘર પર શિવલિંગ હોવા માત્રથી અનેક દેવી શક્તિઓની કૃપા મળે છે. ઘરમાં પાવિત્ર્ય અને શાંતિ રહે છે. નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ વાઇબ્સ વધે છે. ગ્રહ દોષ, શાપ દોષ, પિતૃદોષ દૂર થાય છે. ધંધામાં વૃદ્ધિ થાય છે. આયડા કામ પૂરા થાય છે. તંત્ર મંત્ર, ભય, કાળસર્પ દોષ વગેરે દૂર થાય છે. શિવલિંગ માત્ર ધાર્મિક નહીં, વાસ્તુશાસ્ત્ર માટે પણ એક શક્તિશાળી ઉપાય છે. ઘરમાં શિવલિંગ રાખો તો રોજ એની પૂજા કરવી જરૂરી છે. દરેક સવારે ભગવાન શંકરને નિમ્ન પ્રમાણે અભિષેક કરો. તાજું પાણી, દૂધ, મધ, ગુલાબજળ, બીલવપત્ર, ચંદન ધૂપ, દીપના દર્શન, ઓમ નમઃ શિવાયનો જાપ કરો. ઓછામાં ઓછા 108 વખત દીપ પ્રગટાવો અને આરતી કરો. શિવજી ખૂબ જ તૃપ્ત થાય છે. ઘરમાં શિવલિંગ રાખતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું. શિવલિંગના આસપાસ જૂતાની ધૂળ, ગંદકી, અશુદ્ધ વસ્તુ ન હોય. શિવલિંગ ક્યારેય ભૂલથી પણ ખોટી દિશામાં ન મૂકવો, જેમ કે દક્ષિણ, ક્યારેય પણ વિશાળ મંદિર જેવું શિવલિંગ ઘરમાં રાખવું નહીં. ઘરનો મુખ્ય દરવાજો સામે પણ શિવલિંગ મૂકવું યોગ્ય નથી. શિવલિંગ એ માત્ર પથ્થર નથી, એ તો સાચા અર્થમાં આશીર્વાદ છે. ઘરમાં રાખો, નિયમિત પૂજા કરો, જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ભક્તિ આવે. મિત્રો, આવું ઘણું ઓછા લોકો જાણે છે અને આજનું વિડિયો 99% લોકો માટે આંખ ઉઘાડે એવો છે. ભારતમાં અમુક જગ્યાએ એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ભગવાન શિવનો નાનકડો શિવલિંગ હોય ત્યાં ભૂત પ્રેત, ડર અને ગભરાટ કદી નહીં રહે. શિવલિંગ પાસે તુલસી ન મૂકી શકાય, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુને અર્પિત છે. શિવલિંગ પાણી પીતું નથી, તે પર ચડાવેલું પાણી પૃથ્વીમાં સમાઈ જાય છે, એટલે જ તે આકાશ તત્વનું પ્રતીક ગણાય છે. જો તમે ઘરમાં શિવલિંગ રાખવા માંગો છો તો કોઈ જાણકાર બ્રાહ્મણના માર્ગદર્શન હેઠળ સ્થાપન કરાવો. ઘરમાં રાખવા યોગ્ય લિંગ પરાર્થ લિંગ કહેવાય છે. નાનકડું, સરળ અને ભક્તિપૂર્વક પૂજ્ય અને શ્રદ્ધા સાથે કરેલી પૂજા ક્યારે વ્યર્થ નથી જતી. એકવાર ભગત ભગવાન શિવનું શિવલિંગ બનાવી આખો જીવન દરરોજ અભિષેક કરતો. ઘરમાં કદી પૈસા ના રહેતા, પણ મનમાં શાંતિ હતી. કેટલાય વર્ષો પછી તેના ઘરમાં સમૃદ્ધિ આવી, સંતાન પણ બુદ્ધિવાન થયા. ભગવાન શિવે સ્વપ્નમાં દર્શન આપી કહ્યું, જ્યાં શ્રદ્ધા છે ત્યાં હું છું. તું શિવલિંગ નથી પૂજતો, તું મારી હાજરીને સ્પર્શે છે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે ઘરમાં શિવલિંગ રાખવું યોગ્ય છે કે નહીં? શિવપુરાણ અને વાસ્તુશાસ્ત્ર બંને એકમત છે. હા, ઘર માટે યોગ્ય કદનું શિવલિંગ રાખી શકાય છે, પરંતુ જરૂર છે ધ્યાન અને નિયમોની. ઘર માટે યોગ્ય છે અંગૂઠા જેટલું લિંગ અપરાર્થ લિંગ, મંદિર જેવું મોટું લિંગ મહાપરાર્થ લિંગ ઘરે રાખવું યોગ્ય નથી. મહર્ષિ વશિષ્ઠે કહ્યું છે, શિવલિંગ જ્યાં શ્રદ્ધા છે ત્યાં પાપો ભૂસાઈ જાય છે. મિત્રો, ઘરમાં શિવલિંગ રાખવું છે એક મોટું સંકલ્પ. શિવ તત્વ છે ઉર્જા, તટસ્થતા, ત્યાગ અને તપસ્યા. જે ઘરમાં નિયમિત શિવ પૂજા થાય છે ત્યાં પાપ ટકે નહીં, અને જ્યાં પાપ નહીં રહે ત્યાં દુઃખ કેમ ટકે? આજથી શિવલિંગને માત્ર પથ્થર ના માનો, પણ તેને ભગવાન માનો, શાંતિ અને મુક્તિના સ્ત્રોત તરીકે. ઘરમાં શિવલિંગથી મળતા કેટલાક ચમત્કારિક લાભ. ઘરના વાસ્તુદોષ ઓટોમેટિકલી દૂર થાય, ધન પ્રાપ્તિની તીવ્ર સંભાવના, સંતાન સુખ, અચાનક કામમાં સફળતા, મનની શાંતિ અને પવિત્રતા, લગ્ન જીવનમાં સમજૂતી અને પ્રેમ, ઘરના સભ્યોમાં નકારાત્મકતા દૂર થાય. ખાસ કરીને શનિવારના દિવસે શિવલિંગ પર દૂધ ચઢાવવાથી શનિદોષ દૂર થાય છે. મિત્રો, આશા છે કે આ વિડિયો દ્વારા તમને શિવલિંગ વિશે અમૂલ્ય માહિતી મળી હશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપનો ચેનલ ગુજરાતી ધર્મભક્તિને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા માટે આવી જ આધ્યાત્મિક ધર્મ અને વાસ્તુશાસ્ત્ર આધારિત માહિતી લાવતા રહીશું. જય મહાકાલ. ઓમ નમઃ શિવાય.